અંકલેશ્વરમાં ચાર મહિના પહેલા લગ્નની લાલચ આપી ભગાડી જનાર યુવાનને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વરમાં ચાર મહિના પૂર્વે સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનારને ઉત્તર પ્રદેશથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે સગીરાને પણ મુક્ત કરાવી અંકલેશ્વર લઈ આવી હતી. અ, પોલીસે યુવકની ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવી વધુ તપાસ આરંભી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલવા તેમજ મિલકત સંબંધિત ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચાર મહિના પૂર્વે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાંથી સગીરાને લગ્નની લાલચે ભગાડી જનાર સુનીલ લાલતા પ્રસાદ સરોજપુરી પાસ સિંઘ ગોરીગંજ અમેઠી ખાતે હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે પીઆઈ વી કે ભૂતિયાની ટીમ બનાવી ઉત્તર પ્રદેશ મોકલી હતી, જ્યાં ટીમે માહિતીના આધારે સ્થળ પર સર્ચ કરતા સુનિલ સરોજ મળી આવ્યો હતો. તેમજ તેની સાથે રહેલ સગીરાને પણ મુક્ત કરાવી અંકલેશ્વર ખાતે લઈ આવી હતી. તેમજ સુનિલ સરોજનું તબીબી પરીક્ષણ કરાવી વધુ પૂછપરછ આરંભી હતી.